આખાએ વરાછાની અંદર વિકાસના કામોનો માટેના રોડોનું ખોદકામ થઈ રહ્યું છે, કામ ચાલુ છે. બધી જ જગ્યાએ કામ શરૂ થાય અને એ બધા જ કામો મંદ ગતિએ ચાલે, ધીમી ગતિએ ચાલે. કામના કોઈ ઠેકાણા ન હોય. કામ શરૂ ના થયું હોય, બબ્બે મહિનાથી પતરાઓ મારી દેવામાં આવે, રોડ બંધ કરી દેવામાં આવે, ત્યાં કામ ચાલુ ના હોય. હવે બધા જ રોડ બંધ કરી દઈએ તો લોકો જાય કેવી રીતે, ચાલે કેવી રીતે જાય? અને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય. કયા રસ્તા પર જવું, ક્યાં જવું, ક્યાંથી નીકળવું લોકોને?
સુરતની અંદર વધુ એક ધારાસભ્ય Kumar Kanani દ્વારા લેટર બોમ્બ ફોડ્યો છે. ધારાસભ્ય Kumar કાનાણીએ ફરી એકવાર લેટર બોમ્બ ફોડતા સુરતની અંદર સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે અને સાથે જ સુરત મહાનગરપાલિકાની અંદર હડકંપ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે હું છું પ્રદીપ. સુરતના ધારાસભ્ય Kumar Kanani એ પોતાના વિસ્તારની અંદર વરાછાને લઈને વારંવાર એ લેટરો લખે છે અને તેમના લેટર બોમ્બથી ખળભળાટ મચે છે. કુમાર કાનાણીએ હવે જે લેટર લખ્યો છે તે લેટર ન માત્ર સુરત મહાનગરપાલિકા પરંતુ સુરત પોલીસ કમિશનરને પણ લખ્યો છે. સુરતની અંદર વરાછાના એક વિસ્તારમાં છેલ્લા 2 વર્ષથી એક મેટ્રોનું કામકાજ ચાલે છે, જેના કારણે રોડ બંધ છે. બીજી તરફ ડ્રેનેજનું કામ ખોદીને મૂકી દીધું છે અને ત્યાં પણ રસ્તો બંધ કરી દીધો છે. એટલે રોષે ભરાયેલા કુમાર કાનાણીએ એક ખુલ્લો પત્ર લખ્યો. કુમાર કાનાણીએ ખુલ્લો પત્ર લખતાની સાથે જ સુરત મહાનગરપાલિકાના મનપા કમિશનરને એવું કહ્યું છે કે એક કામ પૂરું થાય ત્યારબાદ બીજું કામ હાથમાં લો, બંને કામ એક સાથે ચાલુ કરીને શું કરવા માંગો છો? જનતાને હાલાકી પડી રહી છે. જોકે જ્યારે એક પ્રતિનિધિ આ પ્રકારના ખુલ્લા પત્ર લખવાની શરૂઆત કરે ત્યારે મનપા કમિશનરે એકવાર વિચારવું જોઈએ કે અમે શું કામ કરી રહ્યા છીએ અને ઘટના સ્થળ ઉપર શું કામ થાય છે. આ તો કુમાર કાનાણીનું દર્દ છલકાયું તેમના વિસ્તારના લોકો માટે, એટલે તેમને પત્ર લખ્યો. પરંતુ ગુજરાતના મેટ્રો સિટીની અંદર ઠેર ઠેર આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે કે જ્યાં એકવાર કામ ચાલુ થાય છે તો ન તો એ ધારાસભ્ય ત્યાં જઈને જોવે છે, ન તો એ ત્યાંના સ્થાનિક લોકોને કોઈ અંગત રસ ધરાવે છે. એક જ કામ એ 15 દિવસ 20 દિવસ સુધી ચાલે છે, જ્યારે કામ માત્ર 2 દિવસનું હોય છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ જ્યારે આ પ્રકારનો પત્ર લખ્યો ત્યારે પત્ર લખ્યા બાદ મીડિયા સમક્ષ આવીને તેમને શું નિવેદન આપ્યું એ પણ સાંભળો તમે.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા લાંબા સમયથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. અનેક જગ્યાએ પતરાઓ મારીને રસ્તાઓ બંધ કર્યા છે.
છેલ્લા 2 મહિનાથી વરાછા મેઇન રોડ પર ડ્રેનેજવાળાનું કામ શરૂ થયું છે, જે મંદ ગતિએ ચાલી રહ્યું છે. હમણાં જ પોલીસનું કમિશનરનું જાહેરનામું આવ્યું છે, પોદ્દાર આર્કેડ સુધી રોડ બંધ કરવામાં આવ્યો છે. વલ્લભાચાર્ય રોડ પર બ્રિજનું કામ શરૂ થયું છે, ત્યાં પણ રોડનું ડાયવર્ઝન આપવામાં આવ્યું, ત્યાં પણ રોડ બંધ છે. એટલે આખા એ વરાછાની અંદર વિકાસના કામોનો માટેના રોડોનું ખોદકામ થઈ રહ્યું છે, કામ ચાલુ છે. વિકાસનું કામ થાય એ જરૂરી છે, એ વાત સાથે અમે પણ સહમત છીએ કે વિકાસનું કામ થવું જોઈએ, પરંતુ વિકાસના કામ માટે એક સાથે બધી જ જગ્યાએ કામ શરૂ થાય અને એ બધા જ કામો મંદ ગતિએ ચાલે, ધીમી ગતિએ ચાલે, કામના કોઈ ઠેકાણા ના હોય, કામ શરૂ ના થયું હોય, બબ્બે મહિનાથી પતરાઓ મારી દેવામાં આવે, રોડ બંધ કરી દેવામાં આવે, ત્યાં કામ ચાલુ ના હોય. તો આવી રીતે જે આડેધડ ગમે તે રીતે રોડ બંધ કરવામાં આવે છે એ વાત વાજબી નથી, કારણ કે વરાછા રોડ લાખો લોકોની અવર જવર વાળો વિસ્તાર છે. રોડ લાખો લોકોની અવર જવર થાય છે. હવે બધા જ રોડ બંધ કરી દઈએ તો લોકો જાય કેવી રીતે, ચાલે કેવી રીતે જાય, અને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય. કયા રસ્તા પર જવું, ક્યાં જવું, ક્યાંથી નીકળવું લોકોને, આ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. એટલે મારી એક જ વાત છે કે વિકાસનું કામ થવું જોઈએ, પરંતુ આયોજનપૂર્વક થવું જોઈએ, આયોજનબદ્ધ થવું જોઈએ અને ક્રમ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ જરૂરિયાત પ્રમાણે રસ્તાઓ બંધ થાય અને કામ શરૂ થાય, અને કામ જે શરૂ થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ પૂર્ણ થાય એવી મારી માગણી છે.
તો આ કુમાર કાનાણીનું નિવેદન. ધારાસભ્ય કુમાર કાનાણીએ ભૂતકાળમાં અનેક વખતે તેમના લેટર બોમ્બથી ખળભળાટ મચ્યો છે, પરંતુ હવે જ્યારે તેમણે તેમનો પોતાનો લેટર બોમ્બ લખ્યો છે ત્યારે ન માત્ર સુરત મહાનગરપાલિકા પરંતુ સુરત પોલીસ કમિશનરને પણ પત્ર લખ્યો છે અને પત્રની અંદર એમ લખ્યું છે કે રસ્તાઓ બંધ છે, રસ્તાઓ ખોલવાની જગ્યાએ ટ્રાફિક વિભાગના કર્મચારીઓ હેલ્મેટ નથી પહેર્યું ને એના દંડ ઉઘરાવવાની શરૂઆત કરે છે. હવે આ પત્ર લખતાની સાથે ખળભળાટ એટલા માટે મચ્યો છે કે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પણ કમિશનર સહિતના અધિકારીઓ પણ વિચારતા રહી ગયા કે ધારાસભ્ય આ પત્ર લખ્યો છે તો હવે વિચારવું જોઈએ કે આપણા ત્યાં એવા કયા પોલીસ કર્મચારીઓ છે કે જે બંધ રસ્તાની અંદર ટ્રાફિકની સમસ્યા હલ કરવાને બદલે રૂપિયા ઉઘરાવે છે. તમારું શું માનવું છે કુમાર કાનાણીના લેટર બોમ્બને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.